કરજણના વલણ ગામ પંચાયતમાં SIR વિશે વ્યાપક જાગૃતિ અપાઈ. તલાટી તેમજ BLO દ્વારા ગ્રામજનોને વિગતવાર માહિતી અપાઈ. કરજણના વલણ ચૂંટણી આયોગની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR પ્રક્રિયા હાલમાં ગુજરાત સહિત 12 રાજ્યોમાં ચાલી રહી છે, જેમાં વોટર લિસ્ટને સચોટ બનાવવા માટે તીવ્ર તપાસ કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયાને સફળ બનાવવા માટે કરજણના વલણ ગામ પંચાયતમાં તલાટી અને બૂથ લેવલ ઓફિસર BLO Ilyas માસ્તર મછાસરાવાલા દ્વારા ગામજનોને વ્યાપક માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમથી ગામના લોકોને SIR વિશે જાગૃતિ વધી અને તેઓ પોતાની વોટર આઈડી તપાસવા તૈયાર થયા છે. આજે વલણ ગામ પંચાયતની મિટિંગ હોલમાં યોજાયેલા આ ઉપક્રમમાં તલાટી અને બીએલઓએ ગામના તમામ નાગરિકોને એસઆઈઆરની વિગતો સમજાવી. તેઓએ જણાવ્યું કે SIR એ વોટર લિસ્ટમાં ડુપ્લિકેટ નામો, મૃત વ્યક્તિઓના નામો, અન્ય ખામીઓથી દૂર કરવાની પ્રક્રિયા છે, જે 28 ઓક્ટોબરથી શરૂ થઈ છે અને આગામી ચૂંટણીઓ માટે મહત્વપૂર્ણ છે. આ દરમિયાન વોટર આઈડીમાં ફેરફાર, જેવા કે નવું નામ ઉમેરવું, સરનામું બદલવું કે ડિલીટ કરવું, અસ્થાયી રીતે બંધ છે, જેથી લિસ્ટને શુદ્ધ કરી શકાય છે. આ કાર્યક્રમમાં હાજર ગામજનોને બીએલઓએ વ્યવહારુ માર્ગદર્શન આપ્યું. પોતાનું નામ વોટર લિસ્ટમાં છે કે નહીં તે તપાસવા માટે NVSP portal, NVSP in અથવા ILR app વાપરો. જો કોઈ ભૂલ હોય તો SIR પૂર્ણ થયા પછી ફોર્મ 6, 7 અને 8 ભરીને ફેરફાર કરાવી શકાય. તલાટીએ વધુમાં કહ્યું કે ડરવાની જરૂર નથી અને ખોટા સોશિયલ મીડિયા દ્વારા અફવાઓથી સાવધાન રહેવું. ખાલી તમારા પુરાવા આપી આ ફોર્મની ભરપાઈ કરવાની રહેશે. આ પ્રક્રિયાથી ભ્રષ્ટાચાર અને ખોટા મતદાનને રોકી શકાય અને ગામના યુવાનોને વોટર તરીકે નોંધાવવા પર ખાસ ભાર મૂક્યો. તેઓએ ગામના વિશેષ કેમ્પ લગાવીને દસ્તાવેજો તપાસવાની વ્યવસ્થા પણ જણાવી. આ કાર્યક્રમમાં વલણ ગામ પંચાયતના સરપંચ સિરાજ આદમપુરા અને પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. તેમજ ડેપ્યુટી સરપંચ તેમજ સરપંચ સિરાજ આદમપુરાએ ગામજનોને પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ એસઆઈઆરમાં સહયોગ આપીને લોકશાહીને મજબૂત બનાવો. ઘણા ગામજનોએ પોતાની વોટર આઈડીથી તપાસ કરી અને સ્થળીય ફોર્મ ભર્યા. આ પ્રયાસથી ગામમાં 80%થી વધુ લોકો SIR વિશે જાણી ગયા અને તેઓએ તલાટી તથા બીએલઓનો પ્રયાસોની પ્રશંસા કરી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
ભારત સરકારના ચૂંટણી આયોગ દ્વારા હાલમાં જે SIRની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, તે અંતર્ગત વલણ ગામના જેટલા પણ BLO સાહેબો છે તે તમામને ચૂંટણી પંચ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવેલી છે અને એ જે પ્રક્રિયા છે તે વલણ ગામમાં પણ હાથ ધરવામાં આવનાર છે. હવે તે અંતર્ગત ગામના લોકોને સહુલિયત રહે અને દરેકને ફોર્મ ભરવામાં આસાની રહે અને કોઈપણ વ્યક્તિ એનાથી કન્ફ્યુઝ ન થાય, તે હેઠળ વલણ ગામના સરપંચશ્રી દ્વારા એક અનેરી યોજના શરૂ કરવામાં આવેલી છે. તે અંતર્ગત ગામના જે શિક્ષિત યુવાનો છે અને જે ભણેલા ગણેલા છે અને જેઓ આ મતદાર યાદીના કામથી વાકેફ છે, તેઓને વલણ ગ્રામ પંચાયત ખાતે બોલાવી અને તેમને પણ BLO સાહેબ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવેલી છે અને તે નવયુવાનો ગામમાં એમને જે ફાળવવામાં આવેલા વિસ્તાર છે તેમાં ફરી અને વિનામૂલ્યે લોકોના ફોર્મ ભરવામાં મદદ કરશે, જેથી કરીને ગામના કોઈપણ વ્યક્તિનું ફોર્મ ભરવાનું રહી નહીં જાય અને કોઈપણ વ્યક્તિ ફોર્મ ભરવા માટે ગૂંચવાય નહીં. Thank you.
ગામજનોને તમે કેવો મેસેજ આપશો? આજે SIRનો ફોર્મ ને ખોટી જે બાહેધરી ચાલી છે અત્યારે અફવાઓ, એના માટે કેવી મેસેજ?
કોઈ બીવાની જરૂર નથી.
જી, હવે જે SIRની પ્રક્રિયા છે તે એક રૂટીન પ્રક્રિયા છે. 2002માં પણ કરવામાં આવેલી હતી, એના પહેલાં પણ કરવામાં આવેલી છે અને જ્યારથી મતદાર યાદી અમલમાં છે ત્યારથી કરવામાં આવે છે. હાલમાં સોશિયલ મીડિયાનો વ્યાપ વધુ હોવાથી લોકોને સોશિયલ મીડિયા ફરતે વધારે પડતા મેસેજો મળી રહ્યા છે, જેથી લોકો કદાચ ગૂંચવાતા હશે. પણ એ કોઈ પણ પ્રકારને ડરવાની જરૂર નથી કે મારું નામ કેન્સલ થઈ જશે કે મારું નામ નીકળી જશે. એના માટે એવી કોઈ પણ પ્રક્રિયા છે જ નહીં કે કોઈનું નામ કમી થઈ જાય. ફક્ત અને ફક્ત તમારા નામના રિલેટેડ જે ડોક્યુમેન્ટ છે તે તમારે પૂરા પાડવાના છે, જે દરેકની પાસે હોય છે. જી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।